Dudhsagar road પર આવેલા શિવાજીનગરમાં કોલેજિયન યુવાનને નજીવી બાબતે છરીના ઘા ઝીકી દીધાનો બનાવ બન્યો છે. યુવાને તેના બાઇક પર બેઠેલા બે શખ્સોને ઉતરી જવાનું કહેતા આ બંને શખ્સોએ ઉશ્કેરાઈ યુવાન પર હુમલો કરી દીધો હતો. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ અંગે યુવાનની ફરિયાદ પરથી થોરાળા પોલીસે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી કરી હતી. બનાવ અંગે પેડક રોડ પર બાલક હનુમાનની બાજુમાં બ્રહ્માણીપરા શેરી નંબર 21માં રહેતો કોલેજિયન યુવાન ધ્રુવરાજભાઈ જીતેન્દ્રભાઈ ધોળકિયા દ્વારા થોરાળા પોલીસ મથકમાં નોંધવામાં આવેલી ફરિયાદમાં આરોપી તરીકે વિશાલ કોળી, રઘુ કોળી, શીલુબેન અને શીલુબેનની બહેનના નામ આપી જણાવ્યું હતું કે તે યાજ્ઞિક રોડ પર આવેલ એચએનએચબી કોટક સાયન્સ કોલેજમાં સેમેસ્ટર 1માં બીસીએનો અભ્યાસ કરે છે. સાંજના 6 વાગ્યા આસપાસ બાઇક લેવા જતા તેના પર રઘુ અને વિશાલ બેઠા હોય, જેથી તેને યુવાને કહ્યું હતું કે મારું બાઇક છે, મને લેવા દો. આ સાંભળી આ બંને શખ્સો ગાળો દેવા લાગ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.